લોકશાહીનું મહાપર્વ એટલે ચૂંટણી. સમગ્ર વિશ્વમાં ઉત્સવોનો દેશ તરીકે ઓળખાતા ભારત દેશમાં ચૂંટણી પ્રક્રિયાને મહા ઉત્સવ રૂપે જ ઉજવવામાં આવે છે. આ ઉત્સવમાં મતદાન કરી સહભાગી થવું એ નૈતિક ફરજ છે, સાથે એક ગર્વીલો લહાવો પણ છે. એમાં પહેલી વખત મતદાન કરનાર માટે આ અવસર યાદગાર સંભારણું બની રહે છે. આ મહાપર્વમાં રાજકોટ જિલ્લાના જન જનની ભાગીદારી રહે તે માટે સ્વીપ અંતર્ગત મતદાર જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ત્યારે આજરોજ એકોતેર વિધાનસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ લોધિકા તાલુકાના ચીભડા ગામ ખાતે પુરુષ મતદાર કરતા સ્ત્રી મતદારનું અગિયાર ટકા કરતા ઓછું મતદાન વિધાનસભામાં થયેલ હોય, મતદાર જાગૃતિ કાર્યક્રમ થકી સ્ત્રી મતદારોનું મતદાન વધુ કરવા માર્ગદર્શન આપી મહિલાઓને વધુમાં વધુ મતદાન કરવા સમજૂતી આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.